જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે પરંપરાગત રીતે રાજકોટ ખાતે યોજાતો રાંધણછઠના દિવસે શરૂ થતો આ લોકમેળો આજે મારા હાથે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેનું મને ખૂબ આનંદ અને ગૌરવ થાય છે. આ લોકમેળામાં ઘણા બધા સ્ટોલો, પ્રદર્શન અને અન્ય વેચાણ માટેના સ્ટોલો પણ છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન પણ તંત્ર તરફથી કરવામાં આવ્યું છે. એટલે આ લોકમેળાનો લોકો, રાજકોટના અને આખા સૌરાષ્ટ્રના લોકો લોકમેળા દરમિયાન મોટા પ્રમાણમાં લાભ લે એવી સૌ જાહેર જનતાને મારી વિનંતી. મને જે જાણકારી મળી છે એ મુજબ વિધિવત રીતે રાઇડના સંચાલકોએ સરકારી તંત્ર પાસે અરજી કરી નથી. નિયમો પ્રમાણે અરજી કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે એને મંજૂરી આપવામાં આવે જ છે અને મેળામાં રાઈડ તો શોભા આપે. મને જે માહિતી મળી એ મુજબ હવે બે એસઓપી તો એક રાજ્યમાં ન હોઈ શકે, પણ તમે બધા એટલું તો જાણો છો કે માણસોની સલામતી પણ ખૂબ જ મહત્ત્વની છે.
અને મધ્યમ વર્ગ માટે
જામનગરમાં કયા ધોરણે મંજૂરી આપી, કયા નિયમો અનુસાર, એની પૂરી મારી પાસે માહિતી નથી, પણ હું અહીંના સત્તાવાળાને કહીશ કે તમે જામનગરના મંજૂરીના ધોરણોનો અભ્યાસ કરી અને અહીં પણ જો શરૂ થઈ શકે તો આ લોકમેળામાં ખૂબ જ એક એને ચાર ચાંદ લાગી જાય. મેળો આજ તો હજી શરૂઆત છે, મેળો દિન પ્રતિદિન જામતો જશે, માણસો વધુ સંખ્યામાં આવશે.
નહીં, પણ રાઇટ્સ વગર કેમ જામશે સાહેબ મેળો? અને કલેક્ટર એમ કહે છે કે રાઇટ્સ ન હોય તો મેળો ન હોય, એવું ન હોય, એવું કલેક્ટરનું કેવું છે.
સાહેબ, આપનું શું માનવું છે, રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
મેળામાં મનોરંજનના સાધન તરીકે રાઇડનું ખૂબ ઉપયોગિતા છે, એટલે હોવી જોઈએ એવું હું પણ માનું છું. પણ જામનગર અને મોરબી જે ધોરણે મંજૂરી આપી છે એ ધોરણે રાજકોટ ખાતે પણ મંજૂરી અપાય તો ખૂબ સારું, અને આ બાબતે હું સત્તાવાળા સાથે ચર્ચા કરી લઈશ.
Okay, thank you sir.